સબસ્ક્રાઇબ કરો BK news ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
આવતીકાલે ઉત્તરાયણના તહેવારને લઈ પતંગ રસિયાઓ માટે હવામાન વિભાગે આપ્યા સારા સમાચાર. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે નીતાબેન ઠક્કરની થઈ વરણી. મીડિયા સાથેની વાતચીતમાં શહેરને તેમના કાર્યકાળ દરમિયાન વિકાસની ઊંચાઈ પર લઈ જવાની આપી ખાતરી. જિલ્લાના વિભાજન બાદ સર્જાયેલો વિવાદ શહેરી વિસ્તાર બાદ પહોંચ્યો સરહદી ગામડાઓ સુધી. રાજસ્થાનની સરહદને અડીને આવેલા વાછોલ બાદ બાપલામાં પણ લોકોએ ઢોલ અને થાળી વગાડી રેલી યોજી ધાનેરાનો બનાસકાંઠામાં સમાવેશ કરવા કરી માંગ. કડકડતી ઠંડીમાં પણ પોલીસ બનવા માટે ડીસામાં યુવક યુવતીઓ પાડી રહ્યા છે પરસેવો. વહેલી સવારના ડીસાના સાર્વજનિક ટીસીડી મેદાનમાં શારીરિક કસોટીની તૈયાર માટે હજારોની સંખ્યામાં પહોંચી રહ્યા યુવક અને યુવતીઓ. હવે જોઈએ સમાચાર વિગતવાર. આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે, ત્યારે પતંગના તહેવાર પર પતંગ રસિયાઓ માટે હવામાન વિભાગ દ્વારા સારા સમાચાર આપવામાં આવ્યા છે.
આવતીકાલે ઉત્તરાયણના પર્વ પ્રસંગે દિવસ દરમિયાન સારો પવન રહેશે અને તેના લીધે પતંગ ચગાવતા પતંગ રસિકોને પતંગ ચગાવવામાં સરળતા રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ રહેશે. ત્યારે આવતીકાલે પતંગ રસિકો મન મૂકીને પતંગ ચગાવવાની મજા માણશે.
ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ આજે બનાસકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ માટે ઘડાયો છે, કારણ કે આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે અને બનાસકાંઠા એસઓજી દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી જપ્ત કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લામાં દિવાળી બાદ જ પતંગ ચગાવવાની શરૂઆત થઈ જતી હોય છે અને મોટા પ્રમાણમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો વપરાશ થતો હોય છે. અને હવે ઉત્તરાયણનો માત્ર એક જ દિવસ બાકી છે ત્યારે બનાસકાંઠા એસઓજી દ્વારા પાલનપુર, ડીસા અને ભાભરમાં ચાઇનીઝ દોરી ઝડપી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે બનાસકાંઠા એસઓજીની ટીમ દ્વારા ડીસામાંથી 21, કાણોદરમાંથી 8, ભાભરમાંથી 7 ચાઇનીઝ દોરીના બોક્સ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેની અંદાજિત કિંમત 7,200 રૂપિયા જેટલી થાય છે. એસઓજીની ટીમે આ દરોડા દરમિયાન ડીસાથી કાળુ દેવી પૂજક, પાલનપુરથી રોહિત પટણી અને ભાભરથી ઇમ્તિયાઝ શેખની અટકાયત કરી છે.
રાજ્યભરમાં કડકડતી ઠંડીએ જોર પકડતા લોકોમાં ઠંડીમાં ઠૂંઠવાઈ રહ્યા છે, ત્યારે ડીસામાં છેલ્લા 2 જ દિવસમાં તાપમાનમાં 5 ડિગ્રી જેટલો ઘટાડો નોંધાયો હતો. સોમવારે ડીસામાં સિઝનનું સૌથી નીચું તાપમાન 9.9 ડિગ્રી નોંધાયું હતું. ઉત્તર ભારતમાં ભારે બરફવર્ષાના કારણે પ્રસરી રહેલી શીતલહેરે સમગ્ર રાજ્યને આવરી લીધી છે. કડકડતી ઠંડીમાં લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. ડીસા હવામાન કચેરી ખાતે શનિવારે તાપમાન 14.6 નોંધાયું હતું, જ્યારે રવિવારે તાપમાનનો પારો 3.0 ડિગ્રી ગગડીને 11.6 ડિગ્રીએ પહોંચ્યો હતો, જ્યારે સોમવારે આ સિઝનનું સૌથી નીચું તાપમાન 9.9 ડિગ્રી નોંધાયું હતું. જાન્યુઆરી માસના બીજા સપ્તાહમાં ઠંડીનું જોર વધતા ખેતી પાકોને પણ ફાયદો થવાની પૂરેપૂરી શક્યતા છે. હાલમાં ડીસા પંથકમાં સૌથી વધુ વાવેતર બટાકાનું થયેલું છે, ત્યારે બટાકાનો પાક તૈયાર થવા આવી રહ્યો છે. તેવા ટાઈમે જ ઠંડી પડતા પાકને અનુકૂળ હવામાન થતાં ઉતારો સારો આવશે તેવી ખેડૂતોને આશા બંધાઈ છે. ધાનેરાની તુલસીનગર સોસાયટીમાં શિયાળા ઋતુ દરમિયાનના 2 માસ ખાસ બની જાય છે, કારણ કે સોસાયટીના સેવાભાવી આગેવાનો સાથે મળી ભજન કીર્તન સાથે અબોલ જીવોની સેવાનું માટે કાર્ય કરતા હોય છે.
તુલસીનગર સોસાયટીમાં છેલ્લા 10 વર્ષથી અબોલ જીવોની સેવા માટે સુંદર કાર્ય થઈ રહ્યું છે, જેમાં જલારામ મંડળ, આદેશ મંડળ સાથે વર્ષ દરમિયાન સેવાના કામ થાય છે. શિયાળાની ઋતુ શરૂ થાય તેની સાથે સતત 2 માસ સુધી અબોલ જીવો માટે લાડુ તૈયાર કરવામાં આવતા હોય છે. તુલસીનગરના રહીશો સાથે સેવાભાવી આગેવાનો, વડીલો, બાળકો, મહિલાઓ ભારે ઉત્સાહ સાથે ભેગા મળી સુંદર કાર્ય કરે છે. બાળકો પણ સંસ્કારમાં અબોલ જીવો માટે દયા અને દાન આપતા શીખે તે માટે બાળકોના દાદા દાદી સાથે લાડુ તૈયાર થતા હોય છે. રવિવાર અને શનિવારનો દિવસ નક્કી કરવામાં આવે છે અને જે લાડુ તૈયાર થાય તે સોસાયટીના રહીશો સાથે મળી અબોલ જીવોને ખવડાવતા હોય છે, જેમાં સૌથી વધારે ગૌવંશને લાડુનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે.
જય ગૌ માતા. ધાનેરા તુલસીનગર સોસાયટીની અંદર ધાનેરા જલારામ મંડળ, ધાનેરા આદેશ મંડળ અને અન્ય ધાનેરાના સેવાભાવી લોકો દ્વારા અને સંસ્થા દ્વારા તુલસીનગર સોસાયટીમાં છેલ્લા દસેક વર્ષથી અબોલ પશુ પ્રાણીઓ માટે અહીંયા લાડુનું આયોજન કરવામાં આવે છે. ગાયો માટે પણ લાડુ બનાવવાનું આયોજન કરવામાં આવે છે. દર શનિ રવિવારે આ લાડુ બનાવવાનો પ્રોગ્રામ અમે અમારી તુલસીનગર સોસાયટીમાં કરીએ છીએ. ગાયો માટે ઉનાળામાં પણ અમે જુદા જુદા ગામડામાં ગૌશાળાઓમાં ગાયો માટે લીલો ઘાસચારો મોકલીએ છીએ. અને અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે, એટલે કે અબોલ પ્રાણી એટલે કે શ્વાનો માટે પણ અમે લાડુ બનાવીને જુદા જુદા ગામડામાં ધાનેરામાં અમે મોકલીએ છીએ. બાળકોને માટે અત્યારે પણ અમે સ્વેટરોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. જે ગરીબ હોય, જેને જરૂરિયાત હોય એવા લોકોને અમે ગરમ કામળાનું પણ વિતરણ અમારી સંસ્થાઓ દ્વારા કરવામાં આવ્યું છે. આ તબક્કે જલારામ મંડળ, ધાનેરા આદર્શ મંડળનો અમે ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ.
થરાદની ચામુંડા નગર સોસાયટીમાં ઉત્તરાયણ પર્વ પર દાન પુણ્યના મહિમાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. થરાદના ચામુંડા નગર સોસાયટીની મહિલાઓએ ઉત્તરાયણ પર્વના દાન પુણ્યના મહત્વને આદર આપીને અદ્ભુત કાર્ય કર્યું છે.
ઉત્તરાયણના પર્વના 10 દિવસ અગાઉથી 20 જેટલી મહિલાઓએ પોતાના સમય અને શ્રમનો સમર્પણ કરતા અબોલ પશુઓ અને પ્રાણીઓ માટે સેવાકીય કાર્ય શરૂ કર્યું છે. આ સેવા કાર્ય હેઠળ શ્વાનો, ગાયો અને અન્ય અબોલ પ્રાણીઓ માટે 100 કિલોના લાડુઓ તૈયાર કરવામાં આવ્યા છે. દયાભાવે પ્રેરિત આ મહિલાઓ દાન અને પુણ્યનો લાભ મેળવી પોતાની ધન્યતા અનુભવી રહી છે. સામૂહિક માનવતાના આ કાર્ય માટે ચામુંડાનગર સોસાયટીના તમામ સભ્યોને અભિનંદન અને કાર્ય અન્ય લોકો માટે પ્રેરણારૂપી બની રહે તેવી કામના છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં ભાભર વિસ્તારમાં તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. થોડા સમય પહેલા થયેલી ચોરીનો ભેદ હજુ ઉકેલાયો નથી, ત્યારે તસ્કરો એકવાર ફરી પોલીસને પડકાર ફેંકી વધુ એક ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે.
આ ચોરી પણ એવા વિસ્તારમાં થઈ છે કે જ્યાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ અને સુઈગામના ધારાસભ્ય વસવાટ કરે છે. ભાભર શહેરમાં આવેલી માધવનગર સોસાયટીમાં આ ઘટના બની છે. આ વિસ્તારમાં બનાસકાંઠા જિલ્લાના સાંસદ ગેનીબેન ઠાકોર અને સુઈગામના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર રહે છે. આટલા હાઈ પ્રોફાઇલ વિસ્તારોમાં જો લોકોની સુરક્ષા પૂરી પાડવામાં પોલીસ નિષ્ફળ નીવડતી હોય ત્યારે અન્ય વિસ્તારની સુરક્ષા કેટલી હશે તેનો અંદાજો લગાવી શકાય છે. તસ્કરોએ માધવ સિટીમાં રહેતા અશોકભાઈ આશલ નામના શિક્ષકના મકાનના દરવાજો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કરી પેટી, પલંગ તેમજ તિજોરીમાં પડેલી ચીજવસ્તુઓની ચોરી કરી ગયા છે. મકાન માલિકના જણાવ્યા અનુસાર તસ્કરોએ 10,000 રૂપિયાની રોકડ રકમ અને ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયા છે. આ ઘટનાને પગલે આજે સમગ્ર ભાભર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને સુરક્ષા પૂરી પાડવામાં નિષ્ફળ નીવડેલી પોલીસ પર લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં નેશનલ રોડની બંને સાઈડમાં લારી ગલ્લા તેમજ થાપરા સહિત ભારે દબાણ હોવાથી નેશનલ ઓથોરિટી દ્વારા 2 વખત નોટિસ આપવામાં આવી હતી.
નોટિસ આપ્યા બાદ પણ દબાણકારો દ્વારા દબાણો હટાવવામાં ના આવતા આજે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દબાણ હટાવવાની આ કામગીરીના પગલે ઘણા વેપારીઓને વેપાર ધંધાને નુકસાન થયું હતું. ઉત્તરાયણ પહેલા હાથ ધરવામાં આવેલી આ કામગીરીથી નાના શ્રમજીવી વેપારીઓની રોજીરોટીને પણ નુકસાન થયું છે.
હજુ આગામી 2 દિવસ સુધી આ દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રહેશે તેવું નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જણાવવામાં આવ્યું છે.
और बाद में क्या कर,
2 दिन में आज ही लगभग लगभग पूरा हो जाएगा। जो बच जाएगा वो कल हम पूरा कर देंगे।
कहाँ से लेकर कहाँ तक बंद करा?
पूरा फरा में जितना सर्विस रोड पे इंक्रोचमेंट है वो पूरा हटा रहा है,
अच्छा, दोनों साइड।
दोनों साइड।
बाद में जो जगह जो अभी हटाओगे, बाद में आप वहाँ कोई फिर से
हम वहाँ पर जहाँ जो जगह है जो इसमें पड़ी हुई है उसमें हम फेंसिंग करेंगे,
फेंसिंग करेंगे। ठीक, आपका नाम?
कवर करेंगे।
आपका नाम?
हम आबिद।
हाँ जी, कौन से आपके डिपार्टमेंट में?
બનાસકાંઠા જિલ્લામાં ક્રાઇમ રેટમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે ભાભર પોલીસ મથકમાં બે ગંભીર ગુનાની ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક ફરિયાદ સગીરાના અપહરણની છે, જ્યારે બીજી ફરિયાદ દુષ્કર્મની છે.
મહત્વની વાત તો એ છે કે આ બંને ફરિયાદ પીડિતાની માતાઓ દ્વારા દાખલ કરવામાં આવી છે. પ્રથમ ઘટનાની વાત કરીએ તો બાબર તાલુકાના ઇન્દરવા ગામની એક સગીરાના ફોટો અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. જ્યારે બીજી ઘટનાની વાત કરીએ તો તે બેડા ગામની ઘટના છે. બેડા ગામના કેટલાક શખ્સો દ્વારા સગીરાનું અપહરણ કરવામાં આવ્યું છે. આ બંને અનૈતિક ઘટનાના પગલે બાબર વિસ્તારમાં અસામાજિક તત્વોમાં પોલીસનો બિલકુલ ભય રહ્યો ના હોય તેવું જોવા મળી રહ્યું છે. પોલીસે ફરિયાદના આધારે બંને ઘટનાના આરોપીઓની અટકાયત કરવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે નીતાબેન ઠક્કરની થઈ વરણી. મીડિયા સાથેની વાતચીતમાં શહેરને તેમના કાર્યકાળ દરમિયાન વિકાસની ઊંચાઈ પર લઈ જવાની આપી ખાતરી. જિલ્લાના વિભાજન બાદ સર્જાયેલો વિવાદ શહેરી વિસ્તાર બાદ પહોંચ્યો સરહદી ગામડાઓ સુધી. રાજસ્થાનની સરહદને અડીને આવેલા વાછોલ બાદ બાપલામાં પણ લોકોએ ઢોલ અને થાળી વગાડી રેલી યોજી ધાનેરાનો બનાસકાંઠામાં સમાવેશ કરવા કરી માંગ. કડકડતી ઠંડીમાં પણ પોલીસ બનવા માટે ડીસામાં યુવક યુવતીઓ પાડી રહ્યા છે પરસેવો. વહેલી સવારના ડીસાના સાર્વજનિક ટીસીડી મેદાનમાં શારીરિક કસોટીની તૈયાર માટે હજારોની સંખ્યામાં પહોંચી રહ્યા યુવક અને યુવતીઓ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર.
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં, છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં સપડાયેલી ડીસા નગરપાલિકામાં આજે નવીન પ્રમુખની વરણીને લઈ વિવાદ શાંત પડ્યો છે. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ રાજીનામું આપ્યા બાદ ડીસા નગરપાલિકાના પ્રમુખનો ચાર્જ ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોડને સોંપવામાં આવ્યો હતો.
આજે ડીસા નગરપાલિકાના પ્રમુખ માટે આજે પાલિકાના સભાખંડમાં સાધારણ સભા બોલાવવામાં આવી હતી. આ સાધારણ સભામાં બહુમતી ધરાવતા ભાજપ દ્વારા પ્રમુખ તરીકે નીતાબેન નિલેશભાઈ ઠક્કરનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો. જ્યારે સામે તરફે કોઈએ પણ પ્રમુખ માટે ઉમેદવારી ના નોંધાવતા નીતાબેન ઠક્કર બિનહરીફ વિજેતા થયા હતા. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નીતાબેન ઠક્કરની વરણી થયા બાદ આજે તેમણે શહેરના વિકાસને વેગ આપવાની વાત કરી હતી.
આજે ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે મારી વરણી કરવા બદલ પ્રદેશ ભાજપના આગેવાનશ્રીઓ, જિલ્લા ભાજપના આગેવાનશ્રીઓ, શહેરના આગેવાનશ્રીઓ તેમજ અમારા ધારાસભ્ય અને નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હંમેશા વિવાદોમાં ઘેરાયેલી રહેતી ડીસા નગરપાલિકામાં આખરે વિવાદોનો અંત આવ્યો છે. સંગીતાબેન દવેએ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યા બાદ ખાલી પડેલી પ્રમુખ પદની જગ્યા માટે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા નીતાબેન નિલેશભાઈ ઠક્કરને મેન્ડેટ આપતા તેમની બિનહરીફ વરણી થઈ છે. ડીસા નગરપાલિકાના આ પ્રમુખ માટે માત્ર એક વર્ષનો સમયગાળો છે, ત્યારે આશા રાખીએ કે હવે કોઈપણ વિઘ્નો વગર આ સમયગાળો પૂર્ણ થાય કે જેથી શહેરના વિકાસને વેગ આપી શકાય. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.
યુવા નેતા તરીકે જાણીતા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ પ્રસંગે યુવા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા ભાભર ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાભરની વિવિધ શાળા ઉપરાંત ગુજરાતભરથી આવેલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રમોત્સવનો હેતુ બાળકોમાં રમતગમતના માધ્યમથી ખેલદિલીની ભાવના વિકસાવવાનો હતો. રમોત્સવની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી અને આ રમોત્સવમાં ભાગ લેનારા બાળકો દ્વારા પણ દમદાર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાગ લેનારા વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
12મી January યુવા દિવસ, રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે આજે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા રમત ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભાભર ખાતે શ્રી સર્વોદય વિદ્યા મંદિરની અંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાળકોએ ખૂબ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. અહીં ગામના વડીલ આગેવાનો અને યુવક બોર્ડ દ્વારા બાળકોને સ્વામી વિવેકાનંદજીના જીવનના મૂલ્યો અને એમના ધોરણો અને એમના વિશે ખૂબ સરસ માહિતી આપવામાં આવી હતી. બાળકો અને શિક્ષકોએ ખૂબ સારું આયોજન કર્યું હતું. આ
ગુજરાત રાજ્ય સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આજે શ્રી સર્વોદય વિદ્યા મંદિર ભાભર ખાતે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર ખૂબ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આ સ્પર્ધાની અંદર ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવીએ છીએ. તેઓનો મન, બુદ્ધિ અને શક્તિનો વિકાસ થાય એના માટે ખૂબ ખૂબ અમે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યની અંદર સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા આ કાર્યક્રમો યોજવામાં આવે છે. સ્વામી વિવેકાનંદ 12મી January સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આવા કાર્યક્રમો યોજીને આપણી પ્રાચીન રમતો જે અત્યારના મોબાઈલના ઇન્ટરનેટના યુગમાં એનો ધ્વસ્ત ના થાય એના માટે સરકારે આયોજન કર્યું છે. આ સરકારને પણ આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
રાજ્યમાં પોષણને પ્રોત્સાહન આપવા તથા લોકોમાં પોષણ અંગે જાગૃતિ ફેલાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પોષણ ઉત્સવનો પ્રારંભ કરાયો છે.
બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા વિવિધ થીમ આધારિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ડીસા તાલુકા આઈસીડીએસ કચેરીના સીડીપીઓ ચેતનાબેન ગઢવીના માર્ગદર્શન હેઠળ સવિયાણાના સેજાના સુપરવાઇઝર પ્રફુલ્લાબેન બ્રહ્મભટ્ટ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં ટેક હોમ રેશન અને બાજરીમાંથી લાભાર્થીઓ અને આંગણવાડી વર્કર બહેનો દ્વારા અવનવી વાનગીઓ બનાવવા માટેની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિજેતા થયેલ નંબર મેળવેલ તેઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાવિયાણા ગ્રામ પંચાયત સરપંચ જીવણજી તેમજ સસ્તા અનાજ દુકાનદાર શ્રવણજી તથા રાજગોર ભૈરામભાઈ તથા ગામ લોકો હાજર રહ્યા હતા.
ગાયત્રી શક્તિપીઠ પાલનપુરને 25 વર્ષ પૂર્ણ થતાં આગામી 10 એપ્રિલે 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જેના માટે હરિદ્વારથી આજે આવેલા શક્તિ કળશનું ગાયત્રી પરિવાર દ્વારા પાલનપુર રેલવે સ્ટેશન પર ભવ્ય સ્વાગત કરાયું હતું.
પાલનપુર ગાયત્રી શક્તિપીઠ ખાતે આગામી 10થી 13 એપ્રિલ દરમિયાન 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સંપન્ન થનાર છે, જેનો શક્તિ કળશ હરિદ્વારથી લઈને ગાયત્રી પરિવારના લોકો આજે પાલનપુર રેલવે સ્ટેશને આવી પહોંચ્યા હતા, જ્યાં શક્તિ કળશનું સ્વાગત કરાયું હતું. ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ ગિરીશ પટેલે જણાવ્યું હતું કે આ કળશમાં અંબેના પ્રાગટ્ય દિવસે તેમજ પ્રયાગરાજમાં સદીના સૌથી કુંભ મેળાના પ્રભાત એ પવિત્ર ગંગાજળ, 24 તીર્થની રજ તેમજ સપ્તધાતુનું વિવિધ પૂજન સાથે હરિદ્વારથી અહીં પહોંચ્યા છે. આ કળશ પાલનપુરની વિવિધ સોસાયટીઓમાં, વિસ્તારોમાં ભ્રમણ કરી તાલુકામાં સનાતન ધર્મ અને સંસ્કૃતિ વિરાસતના દર્શન કરાવશે.
ગાયત્રી શક્તિપીઠ પાલનપુરને 25 વર્ષો પૂરા થઈ રહ્યા છે એપ્રિલ 2025માં, અને એ નિમિત્તે શાંતિકુંજ હરિદ્વાર દ્વારા 108 કુંડી મહાયજ્ઞનું આયોજન આપવામાં આવેલું હતું. અને એ આયોજનના નિમિત્તે શક્તિ કળશ લેવા માટે પાલનપુરના 50 પરિજન ભાઈ બહેનો શાંતિકુંજ હરિદ્વાર ગયા હતા અને હરિદ્વારથી આ શક્તિ કળશ લઈને અમે અહીંયા પધાર્યા છીએ. તારીખ 10, 11, 12, 13 એપ્રિલ 2025ના રોજ 25 વર્ષ પૂરા થતા હોય 108 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન ગાયત્રી શક્તિપીઠ પાલનપુર થઈ રહ્યું છે. તો આપ સર્વે હૃદયપૂર્વક આમંત્રણ છે, પધારવા વિનંતી છે.
પાલનપુર ગાયત્રી શક્તિપીઠના રજત જયંતિ મહોત્સવ અંતર્ગત 108 કુંડી મહાયજ્ઞ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
ધાનેરા તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં શિયાળા ઋતુ દરમિયાન સ્વેટર ભેટનું સુંદર આયોજન થાય છે, જેના કારણે શાળાએ આવતા બાળકોને કડકડતી ઠંડી સામે રક્ષણ મળી રહે છે.
ધાનેરા તાલુકાની જાડી પ્રાથમિક શાળા ખાતે સ્થાનિક જાડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન જયસુખભાઈ ચૌધરી દ્વારા જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર આપવામાં આવ્યા હતા. પોતાના વતનમાં આવેલી શાળાના નાના નાના ભૂલકાઓને ગામના વડીલ આગેવાનોને સાથે રાખી સ્વેટરની ભેટ આપવામાં આવી હતી, જેમાં થાવર કક્ષાના સીઆરસી અને શાળા પરિવાર દાતાના સન્માન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. આ રીતે ધાનેરા તાલુકામાં બનાસ ડેરી પરિવાર પણ પ્રાથમિક શાળાના બાળકો માટે હર હંમેશ સેવા માટે હાજર હોય છે. ધાનેરા તાલુકાના રામપુરા મોટા પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય દ્વારા જરૂરિયાતમંદ બાળકોની યાદી તૈયાર કરી આપતા બનાસ ડેરીના ધાનેરા વિભાગના સુપરવાઇઝર બાબુભાઈ દેસાઈ સાથે રામપુરા મોટા દૂધ મંડળીના મંત્રી નરસિંહભાઈ, વાલોર દૂધ મંડળીના મંત્રી ડાયાભાઈ ચૌધરી બાળકો વચ્ચે પહોંચી તેઓને સ્વેટરની ભેટ આપી હતી.
ધાનેરા બનાસ ડેરી પરિવાર શિયાળાની ઋતુ દરમિયાન સ્વેટર વિતરણ માટેની જરૂરી આયોજન કરે છે, જેના થકી અનેક બાળકોને તેનો લાભ મળે છે. શાળા પરિવારે પણ દાતાઓની સેવાને બિરદાવી સન્માન અર્પણ કર્યું હતું.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન દિવસે ને દિવસે વિરોધનો વંટોળ તેજ બની રહ્યો છે. 1 જાન્યુઆરીના રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠકમાં લેવાયેલા નિર્ણય બાદ શરૂ થયેલો વિવાદ હવે શહેરી વિસ્તારથી માંડીને સરહદી ગામડાઓમાં પહોંચી ગયો છે.
ગઈકાલે રાજસ્થાનની સરહદને અડીને આવેલા વાછોલ ખાતે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે આજે વાછોલ ગામ બાદ બાપલા ખાતે પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિકોએ ઢોલ સાથે થાળીઓ વગાડીને રેલી યોજી હતી અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવાની માંગ કરી હતી. બાપલા ગામના લોકોનું કહેવું છે કે ધાનેરા તાલુકાના લોકો સામાજિક અને શૈક્ષણિક રીતે બનાસકાંઠા જિલ્લા સાથે જોડાયેલા હોવાથી ધાનેરાનો સમાવેશ થરાદમાં કરવામાં આવશે તો આ વિસ્તારના લોકો માટે અનુકૂળ રહેશે નહીં. ત્યારે સરકારે આ બાબતે ગંભીરતાથી વિચારીને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે.
હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. કડકડતી ઠંડીમાં પણ પોલીસ બનવા માટે ડીસામાં યુવક યુવતીઓ પાડી રહ્યા છે પરસેવો. વહેલી સવારના ડીસાના સાર્વજનિક ટીસીડી મેદાનમાં શારીરિક કસોટીની તૈયાર માટે હજારોની સંખ્યામાં પહોંચી રહ્યા યુવક અને યુવતીઓ. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
ખેડૂત ભાઈઓ, ખબર પડી? ખેડૂતો ખુશખુશાલ છે જેમણે વાવ્યા અવનીના રિસર્ચ દિવેલા. આજે જ આપની નજીકમાં અવની 11 પ્લસ, અવની 41, અવની 54 તેમજ અવની 2 નો ઊભો પાક જુઓ. ખુશ થઈને આવતા વર્ષે તમે પણ કહેશો,
હવેથી અવની જેવા નહીં, અવનીના જ દિવેલા બિયારણ.
વિરામ બાદ વધુ સમાચારોમાં ગુજરાત પોલીસ રિક્રુટ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતીને લઈ યુવાનોમાં જોરદાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને કડકડતી ઠંડીમાં યુવાનો ભરતીની શારીરિક કસોટીની તૈયાર કરવા માટે ખુલ્લા મેદાનમાં પહોંચીને પરસેવો પાડી રહ્યા છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં વહેલી સવારના પથારીમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ હોય તેવા સમયે અત્યારે ડીસાના મેદાનોમાં યુવાનો અને યુવતીઓ દોડ લગાવી રહ્યા છે અને તેનું કારણ છે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ ઇન્સ્પેક્ટરની ભરતી છે. અત્યારે ડીસા શહેરમાં આવેલા એકમાત્ર જાહેર મેદાન ટીસીડી મેદાનમાં હજારોની સંખ્યામાં યુવાનો અને યુવતીઓ શારીરિક કસોટીની તૈયારી કરવા માટે આવી રહ્યા છે. કડકડતી ઠંડીમાં શારીરિક કસોટીની તૈયારી કરવા આવતા આ યુવાનો આસ લગાવી રહ્યા છે કે તેઓ શારીરિક કસોટીમાં પાસ થશે.
અને ટીસીડીના ગ્રાઉન્ડના અંદર ઘણા સમયથી પોલીસ અને કોન્સ્ટેબલની તૈયારી ચાલે છે. ફૂલ જોશથી કડકડતી ઠંડીના અંદર ઘણા સમયથી લોકો સવારે રનિંગ કરવા આવે છે, સવારે વહેલા, અને સૌને આગળ વધારે એવી હું પ્રેરણા કરું છું.
હું અહીંયા ફિઝિકલની તૈયારી કરવા વહેલી સવારે ઉઠીને આવું છું. મારી ફિઝિકલની ડેટ 27 તારીખ છે અને મારા જેવા ઘણા ઉમેદવારો પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, જે સવારે વહેલી સવારે ઉઠીને કડકડતી ઠંડીમાં અહીંયા આવી રહ્યા છે અને એ લોકો પણ સખત મહેનત કરી રહ્યા છે. અને હું એવું ઈચ્છું છું કે બધા અહીંયા ગ્રાઉન્ડમાં આવે, પાસ થઈ જાય. Thank you.
જે રીતે આ યુવાનો કડકડતી ઠંડીમાં તૈયારી કરી રહ્યા છે તે તેમનામાં રહેલી એક આશા છે. ત્યારે વારંવાર થતી પેપર લીક થવાની ઘટનાને લીધે વિદ્યાર્થીઓ આવી કઠોર મહેનત પણ પાણી ફરી વળતું હોય છે. ત્યારે સરકાર દ્વારા આવા વિદ્યાર્થીઓના હિત અંગે વિચારીને તેમનો આ ઉત્સાહ નિરાશામાં ન ફેરવાય તે બાબતે ગંભીરતાથી વિચારવું પણ જરૂરી છે.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર.
આવતીકાલે ઉત્તરાયણના તહેવારને લઈ પતંગ રસિયાઓ માટે હવામાન વિભાગે આપ્યા સારા સમાચાર. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ પવનની ગતિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ડીસા નગરપાલિકાના પ્રમુખ પદે નીતાબેન ઠક્કરની થઈ વરણી. મીડિયા સાથેની વાતચીતમાં શહેરને તેમના કાર્યકાળ દરમિયાન વિકાસની ઊંચાઈ પર લઈ જવાની આપી ખાતરી. જિલ્લાના વિભાજન બાદ સર્જાયેલો વિવાદ શહેરી વિસ્તાર બાદ પહોંચ્યો સરહદી ગામડાઓ સુધી. રાજસ્થાનની સરહદને અડીને આવેલા વાછોલ બાદ બાપલામાં પણ લોકોએ ઢોલ અને થાળી વગાડી રેલી યોજી ધાનેરાનો બનાસકાંઠામાં સમાવેશ કરવા કરી માંગ. કડકડતી ઠંડીમાં પણ પોલીસ બનવા માટે ડીસામાં યુવક યુવતીઓ પાડી રહ્યા છે પરસેવો. વહેલી સવારના ડીસાના સાર્વજનિક ટીસીડી મેદાનમાં શારીરિક કસોટીની તૈયાર માટે હજારોની સંખ્યામાં પહોંચી રહ્યા યુવક અને યુવતીઓ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.